મોટા,
હા હા,
હવે આ કપા વીણવાનું ટાણું થઈ ગયું હો, દાડિયા ક્યાંય જડતા નથી.
નાણું થઈ ગયું.
લખુભાઈને ફોન કર.
એને ફોન કરવો પડે.
હા હા, ગાડી ઈકો આવવા દ્યો.
હા, ચાલ કરો. ગાડી આવવા દે સીધી,
હા, નકર હમણાં વરસાદ આવશે પૂરા બધું ખરી જાય.
બધું કરી દે. લે તે ફોન કરી.
જેઠાભાઈ બરોબર ને? વીણવો પડે ને હવે. એક ખેલે જ બોલવાનું હોય. તો હાલ હાલ મોટા, હાલતા થઈ હવે વાડી બાજુ. તે પાયું તું કે નહીં?
પાયો તું ભાઈ.
એવું છે એમ ને. એ કપારે વીણવા હાલા ખેડૂત ભાઈ, કપાસ વીણવા હાલા રે. એ માંડવી વીણવા હાલા ખેડૂત ભાઈ, માંડવી વીણવા હાલા. એ સમારે મળ્યા યજમાન રાજા, સુકન માઠે રથાય રે. મોટા ભારે કરી હવે મારામાં વરસાદ આવી જાય, ગાંહડી પડામાં છે ને પલ્લી જવાની હે. જો તું અજમલ રાજા હમા મળ્યા છે, કઈ દાડિયા મારો નહીં હવે.
હલો.
હવે છે ને હામાં મળે ને તું હસું કેતો નહીં, બરોબર?
અરે પ્રધાન વીરા, આ ખેડૂત ભાઈઓ આજે એની વાવણીએ વાવવા જતા હોય એવું મને દેખાય છે, અને આપણને દેખીને તે શા માટે પાછા ફર્યા છે, તો જાઓ તેની જાણ કરતા આવો.
જી મહારાજા, જી મહારાજા, જી મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજને દેખી તમે શા માટે પાછા ફરી ગયા હો?
એટલે ભાઈ અમુક વસ્તુ ઘરે ભૂલી ગયા ને એટલે કાંઈ આમ થાય કાંઈ હું નથી વળ્યા,
નહીં નહીં ખેડૂત ભાઈઓ, તમે જૂઠું બોલો છો. તમે શું વસ્તુ ભૂલી ગયા એની જણાવ કરાવો.
ભારે કરી. એ ભીડી બાકસ ઘેર ભૂલા વીરા પરધાન, બીડી બાકસ ઘેર ભૂલ્યા રે.
બીડી બાકાસ તમાર સાથે ખેડૂત ભાઈ, બીડી બાકાસ તમાર સાથે રે.
એ હાથ કરી લાકડી ઘેર ભૂલા વીરા પરધાન, હાથ કરી લાકડી ઘેર ભૂલ્યા રે.
હાથ કેરી લાકડી તમારી સાથે ખેડૂત ભાઈ, હાથ કેરી લાકડી તમારી સાથે રે.
એ હોકા કેરી બજર ગેલ ભૂલા વીરા પરધાન, સલમ કેરી ડાબલી ઘેર ભૂલા રે.
સલમ કેરી ડાબલી તમારી સાથે ખેડૂત ભાઈ, સલમ કેરી ડાબલી તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે જ છે, શા માટે જૂઠું બોલો છો?
અરે હા પ્રધાન વીરા, તો તમારા મહારાજને જઈ અને કહેતા હો કે અમે સત્ય કહીશું તો તેમને જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવાનું છે કે સત્ય કશું તો જૂઠું તો નહીં લાગે ને.
અરે હા ખેડૂત ભાઈઓ, આજ સત્ય કહેશો ને તો તમને મોં માગ્યું ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો ને તો તમને ઠાકરના સોગન છે.
મોટા એને તો ભારે કરી, હવે સત્ય કેવું પડશે. એ હો એ ખેડૂત કહે ને રાજન તમે સાંભળો, એ કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત. ઓ એ ખેડૂતો કહે ને રાજન તમે,
એ હો ઓ રાજન કહે ને ખેડો સાંભળો, એ કરું મારા દલડાની વાત, કરું મારા રુદિયાની વાત. હો આજ રાજન કહે ને ખેડો સાંભળો, એ હો લાસાને લક્ષ્મી બને મારે દીકરી, એ સગુણા રે અહીંયા કેરો મારે આ, સગુણા છે અહીંયા કેરો મારે આ. ઓ અરે રાજા ના કહું ને ખેડો સાંભળો, એ કેવી રીતે વાજિયા કેવાય, કેવી રીતે વાજિયા કેવાય. ઓ અરે રાજન કહે ને ખેરો સાંભળો.
હે દીકરી દાસે રે સવ સવને સાસરે, એ રાજગાદી ભોગવનારો નહીં કોઈ, રાજગાદી ભોગવનારો નહીં કોઈ. એમ રે કે તારે અજમલ રાય વાંજિયા. અરે મહારાજ, લૂલો લંગડો બાડો બોબડો એક પુત્ર હોત ને મહારાજ, તો તે રાજગાદી ભોગવે.
અરે હા ખેડૂત ભાઈઓ, આજ તમારી વાત કેવી પણ એક સત્ય છે, કારણ કે આજ મારે આંગણે દીકરો નથી. આજ દીકરા વિનાનું દુઃખ મને ઘણું છે. માટે હે ખેડૂત ભાઈઓ, આજ જો મને દેખીને તમારે અવળા સુકન થયા હોય ને તો કાલે સવારે સવળા સુકન લઈ તમે ઓવણીએ વાવવા જજો.
ભલે મહારાજ. એ સુકનિયા લેવા હાલા ખેડૂત ભાઈ, સુકનિયા લઈને હાલા રે.
અરે પ્રધાન વીરા, આપણે આટલે સુધી આયા છીએ અને આપણને આટલું સાંભળવા મળ્યું છે, તો ચાલો આપણે આગળ ઘોડેલા સાબદા કરો.
જી મહારાજા. જી મહારાજા. જી મહારાજા, ઘોડેલા સાબદા કરી.
આજ રાજાને પરદાન બને સાલિયા રે, એ સાલિયા નગરની.